તો સ્વાગત છે તમારું બધાનું CHAMUNDA KRUPA BHAVNAGARમાં. હું આજે દરિયે કાંઠે આવી ગયો છું મારી આમ જૂની યાદો બધી તાજી કરવા અને બીજા નંબર એ કે બધાને વાત કરવા કે નવી નવી કે એકલા એકલા ફરવાની કેટલી મજા આવે છે, એ માટે હું બધાને કહેવા આવી ગયો છું. તો તમારું બધાનું સ્વાગત કરું છું અને આપણા બધા જે જોડાણેલા માણસો છે એ જે જોડાણા છે એનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. તો હવે વાત એમ છે કે હું અહીંયા ઘણા વર્ષો પહેલા આવ્યો હતો અને ત્યારે આપણે છે ને આમ ઘણીવાર આપણને એવું થતું હોય, એવો આપણને વહેમ હોય કે આમ આપણને ટૂંકમાં આપણે જિંદગીમાં કંઈક સારું થાય ને એટલે આપણને એમ લાગે કે ઓહો દુનિયા સારી છે, જિંદગી આપણી સારી છે. પછી એની વસ્તુ કાંઈક આપણા હાથમાંથી છીનવાઈ જાય તો આપણને એમ થવા મળે લ્યો સારું નથી, આમ છે ને તેમ છે ને આ બધું ઠીક છે દુનિયા, એવું બધું થવા મળે. એટલે એવું ખરેખર કઈ હોતું નથી. જો કે બધાનો બધાનો વહેમ હોય છે, પણ ખરેખર દુનિયાને જે નજરે આપણે જોઈએ છીએ ને એવી ખરેખર આપણને દુનિયા દેખાતી હોય છે. એટલે હંમેશા આપણે પોતાને શું કરવું છે, આપણે કોનામાં ખુશ રહેવું છે, કઈ રીતે ખુશ રહેવું છે એ આપણે આપણી રીતે નક્કી કરવું જોઈએ. કારણ કે આપણે આપણા પોતાના પગ ઉપર હાલી શકીએ છીએ, કોકના પગ ઉપર હાલવા જઈએ ને તો આપણે ખરેખર પડી જ જવાના છીએ એમ. અને આ વિસ્તાર હું દરિયાકાંઠે જોઉં ને તો આમ બહુ મને એકલી મજા જ આવ્યા રાખે છે. અહીંયા એક નદીનો સંગમ થાય છે આપણે, અને આપણે નિષ્કલંક મહાદેવ મહાદેવ મહાદેવ. થોડાક આ પાણી આવી ગયું છે ને તડકો આવી ગયો છે એટલે ધજા નથી દેખાતી. અને બીજું અહીંયા એક આપણે નદીનું સંગમ થાય છે. એ આવા બધા વિસ્તારમાં મને ફરવાની મજા આવે છે આમ તમે તે એકલા. અને એક બીજું તમને કહેવાનું હતું, જો હા મકાનની વાત કરવાની છે તમને એક, કે મકાનમાં એવું છે કે બધાને આમ રોડ ટચ બધાને બહુ જોવે છે, બહુ નકરા રોડ ટચ. મારે મને બધાના ફોન આવે ને નકરા એમ જ કે રોડ ટચ મકાન, રોડ ટચ. અરે એટલો બધો ઘોંઘાટ, દેકારો, આમ સિટીમાં રહી રહીને મને બાકી બધાને જે લાગતું હોય કે ભાઈ રોડ ટચ હોય તો આ ફાયદો થાય, આ ફાયદો થાય, પણ મને આમ એક જોતા એવું લાગે છે કે રોડ ટચમાં એક તો ભાવ વધારે દેવાનો, કારણ કે બિલ્ડરને ખબર હોય કે રોડ ટચ મકાન છે એટલે આપણે કિંમત તો આવવાની જ છે. અને જે લોકો પાસે રોડ ટચ મકાન છે, જમીન છે, જેની પાસે છે, એને બધાને ખબર જ હોય કે આપણે જે મોઢે માંગવાના એ આપણને રોડ ટચ ભાવમાં મળી જવાનું છે. હવે તમે રોડ ટચ મકાન લેવા જાઓ ને એટલે પહેલા પ્રથમ તો હાવ રોડ ટચ આવશે અને રોડ ગમે ત્યારે વધવાનો હોય એટલે કપાતમાં થતું હોય છે મકાન તે આપણી જગ્યાએ તે. અને તમે લીધી હોય 35,000 ના ભાવે ને હાલતી હોય 3500 જંત્રીનો ભાવ, એટલે એ તમે 35,000 લીધી હોય ને એ તમારે 3500માં જ જવાની છે. કદાચ દસ્તાવેજ વાળી કાયદેસરની હોય તો એ જંત્રીના ભાવે તમને પૈસા મળવાના છે. એક તો ઈ ખોટ આપણે મોટી જબરી.
બીજા નંબરની ખોટ આપણે ઈ છે કે હવે આપણે રહેતા હોય ત્યાં ઘોંઘાટ નકરો ટી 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 નકરો અવાજ આવ્યા કરે વાહનોનો નાન તે ને શાંતિ જ નહીં. માણસ એક શાંતિ લેવા ઘરે જતો હોય, એને બદલે ત્યાં ઘરે શાંતિ ન મળે. આ એની એવું થાય બધું. એટલે પણ બધાને માણસોને હવે, અને ઘણાને તો હું મકાન બતાવું છું કે ભાઈ તમે આ રોડથી 400 મીટર કા 300 મીટર તોય ના પાડે. ત્યારે પછી અમુક અમુક એક દાદી ઉંમરના હતા, મોટા ઉંમરના દાદી હતા, એને તો પછી મેં એકવાર કીધું કે ભાઈ આપણે છે ને હવે મારી પાસે રોડ ટચ તમારા માટે એક કઈ મકાન છે નહીં, અને બાકી તમારે છે ને હવે એક સરકાર પાસેથી પરમિશન લેવાની છે, અને પરમિશન લઈને વચ્ચે ફૂટપાળી ઉપર મોટું જબરું બીમ કોલમ ઊભા કરી કરીને ત્યાં એક માથે મકાન બનાવી નાખવાની જરૂર છે. એટલે તમે સીધા હેઠા ઉતરો ને એટલે સીધો રોડ જ તે, અને રોડેથી કાંઈક વાહનમાંથી ઉતરો એટલે તમારે સીધું ચડી જવાનું ઘર ઉપર, એટલે સીધું ઘર રોડની ઉપર જ ઘર એમ. આપણે કેમ આ પુલ બનાવે છે એ રીતે પુલ જે નીચે આપણે ઓલા જે મોટા મોટા ગોળ કલરના ગોળ કલર કરેલા થાંભલા જે ઊભા કરે ને, એવો એક મોટો ગોળ સિમેન્ટનો થાંભલો ઊભો કરી નાખવાનો અને માથે એક મકાન બનાવી નાખવાનું અને ભયો ભયો. એટલે આપણે છે ને કામ કરતા હોય, આખો દી ઓફિસે થાકી ગયેલા હોય તો 300 મીટર જેવું આપણે હાલી નાખીને સવારમાં હાલીને જઈએ તો શું છે કે એટલું આપણું શરીર તંદુરસ્ત રહે અને આમ મજા આવે. બાકી તો શું છે કે હવે બધાની જેવી જેની ઈચ્છા કે જેનો જેવા વિચાર. બાકી હું ખરેખર અત્યારે રહું છું ને એ આમ મને હું ગામડું જ પસંદ કરું કે ભાઈ રોડથી આઘું અને અંદરનું મકાન લેવું જોઈએ, કારણ કે એ શાંતિ તો ખરી. સાંજે આવો ને એટલે બાજુમાંથી કાંઈ અવાજ ન આવવો જોઈએ, આમ ટી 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 ને આમ તેમ વાહન એવો બધો દેકારો સાંભળવા કરતા છે ને એક ગામડાનું મકાન લઈ લેવું સારું ગમે ત્યાં. હું તો ગામનું અત્યારે હાલમાં તે, કારણ કે ગામડામાં તમને મકાન પહેલા તો સસ્તું મળે, સારું મળે, સુવિધા તમને સારી મળે, પાણીના અભાવ ન હોય ત્યાં. પછી બીજા નંબર એ કે આમ શાંત વાતાવરણ હોય, ધંધો થોડોક આગો હોય, ભલે આપણે 10 કિલોમીટર આઘું જવું પડતું હોય સિટીથી, પણ આમ સાંજે તમે આવીને બેહો એટલે આમ શાંતિ તો ઘરમાં મળવી જોઈએ ને, એવું ઘર ગોતવું જોઈએ મારા અંદાજ પ્રમાણે. બાકી તો આપણે મેં કીધું એમ સિટીમાં લેવા વાળા સિટીમાં લે જ છે ને લેવાય જોવે, અને દાડે દી ભાવ વધતા જાય છે ને વધે છે. તો તમને મારા વીડિયો કેવા લાગે છે જોવો કે જેટલા વ્યૂઝ આવે છે એટલી લાઈક નથી આવતી, એટલે એનો મતલબ એમ કે માણસોને વીડિયો સારા ન લાગતા હોય. બાકી આપણે લાઈકનો કાંઈ ફાયદો થતો નથી અને લાઈકોના કાંઈ પૈસા કાંઈ લાઈકો આવે એટલા પૈસા આવતા નથી, પણ આમ આપણને અંદાજ આવે કે ખરેખર જેટલા માણસો જોવે છે આપણો વીડિયો એ બધાને ગમતો નથી, અને એ ગમતો નથી એ પરથી ને એક વાત મને આમ યાદ આવે છે કે હમ અપને અંદાજ મેં મસ્ત હે, જરૂરી નહીં હે કે સબકો પસંદ આએ.
તો હું મારું જે કામ કરું છું એમાં હું બરોબર છું, મારો ટૂંકમાં કહેવાનો મિનિંગ એ છે. પછી હવે જેને સારું લાગે એને સારું, ને બાકી જેને ન લાગતું હોય એને કાંઈ આપણે પરાઈને તો કહેવાય નહીં કે તમે સારું લગાડો જ તે. તો જો તમને સારા વીડિયો લાગતા હોય તો અમારી ચેનલમાં જોડાઈ રહેજો અને આવો અવનવો સપોર્ટ કરતા રહેજો. અને આમ દરિયે ક્યારેક ક્યારેક ફરવા નીકળી જવું એટલે શું છે, મન શાંત થઈ જાય. અને આપણે આપણા ધંધામાં ધ્યાન દેવું. દુનિયા શું વિચારે છે ને એ આપણે નથી વિચારવાનું, એટલે આપણે સુખી સુખી ને સુખી. દુનિયા તો તમારું સારું વિચારે ને ખરાબ વિચારે. તમે ગમે એવો ઓલું કે ને કે હાથ હારા કરો ને તો દુનિયા એક ભૂલ કરો ને એક ભૂલને ધ્યાન રાખે, હાથ હારા ને ધ્યાનમાં ન રાખે. અત્યારે હું ખુદ મકાન બનાવીને વેચું છું તો મને આમ આનંદ થાય, ટૂંકમાં મકાન લેવરાવવું કે બનાવીને વેચવું તો એ એક મારો આમ અંદરથી આનંદ થાય કે ભાઈ હાલો એક માણસને આપણે મકાન બનાવી દીધું કે હું બનાવી દઉં છું, એ એક આનંદની વાત છે મારા માટે એમ. પણ ઓલાની ઘોડે કે અત્યારે તમે છે ને માણસને સાતી સીધીને રામ દેખાડો ને તોય તે એમ કે નહીં આ માણસ ખોટો છે એટલે ખોટો જ છે, જેને સાચું ન લાગે એને ન જ લાગે. આ બધી વાત એવી છે. અને આમાં છે ને અત્યારે સાતી સીધીને રામ દેખાડવા જેવા છે નહીં. અત્યારે એવા એવા મેં માણસો જોયેલા છે કે ભાઈ કદાચ હા આ કહેવત મારા બાપાની છે, એટલે મારા બાપા ઘણી વાર કે ઘણા માણસો એવા છે કે તમે જો એને કદાચ દવાખાનામાં પડ્યા હોય ને એને તમે લોહી આપ્યું હોય ને તો ઈ પછી એને લોહી જોતું હોય ત્યાં લગી થારો, પછી પાછો ઈ માણસ એમ કે ઈ તો નહીં જોતું હોય એટલે આપ્યું છે. એટલે આ દુનિયા એવી છે, એટલે બધા દુનિયા શું વિચારે છે ઈ વિચારવાનું થાવ ભૂલી જવાનું. એ આપણે વિચારવાનું જ નથી કોણ શું વિચારે છે, આપણે શું કરવું છે, આપણી પરિસ્થિતિ શું છે. ઘણા બેનો, હા બેનો મકાન લેવા આવતા હોય ને તો ઈ માનવા આ વાત છે ને ખાસ કરીને એને જાજી લાગુ પડે. એ કે અમારે હગાવાલા આવતા હોય ને એ બધા શું વિચારે ને અમારે આવું મકાન લેવું છે ને ભલે અમારા પોગતા નથી ને મેં, અરે બેન તમારે મને એવું જ છે કે આ બેનને મારે સારું જ મકાન લઈ દેવું છે, એને સારું મોટું મકાન થાય, બંગલો થાય. અત્યારની જ વાત કરું છું એક. પણ એમાં એવું છે કે તમે અત્યારે તામા તામા લઈ લો છો, પછી દુનિયા આવે, તમારા હગા વાલા આવે, એ બધા એમ કે વાહ ભાઈ વાહ બહુ સારું મકાન લીધું, વાહ ભાઈ વાહ બહુ સારું મકાન લીધું. આ 5-15 દી હાલે કે વાહ ભાઈ વાહ બહુ સારું મકાન લીધું તમે, બહુ સારું મકાન, અવડો મોટો બંગલો, ઓહો. પછી જયારે હપ્તા ભરવાના થાય ને ત્યારે એ વાહ ભાઈ વાહ કેવા વાળા કોઈ 5,000 તમને આપી નથી જવાના.
એ બધા ઈ ત્યારે વાહ ભાઈ વાહ કેવા વાળા હતા અને તમારે જયારે વેસાઈ જાય ને ત્યારે હા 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 દાંત કાઢવા વાળા હોય કે આ તો હું મોટા ઉપાડે મોટા મોટા મકાન લઈ લીધા, જો અત્યારે મકાન ગયું, ડાઉન પેમેન્ટ ગયું ને પછી પાછા એમ વાત કરે. એટલે કોઈ કાંઈ તમારે આપણને ઓલાને ઘોડે કોઈ સપોર્ટ કરી દેવાનું નથી. આપણે કવડું મકાન લેવું છે, કેવું લેવું છે, આપણે નક્કી કરવાનું છે. આપણે કેવી જિંદગી જીવવી છે, સારી જીવવી હોય લોન ઓછી લેવાની, એ આ મારો પોતાનો અનુભવ છે. અને બાકી તો તમે હું ઘણા માણસોને કહું જ છું કે ભાઈ તમે તમારું કરો, અમને કાંઈ વાંધો છે નહીં. આ બધા ભગવાનને માનવા વાળા છે ને, આ દરિયા કાંઠે ભગવાનને જોવો પધરાવીને વહી જશે. ગણપતિ દાદાની મૂર્તિ છે. એટલે આપણે છે ને એને બીજું કાંઈ તો નહીં, અત્યારે હારે તો ઘણી બધી અહીંયા મૂર્તિ ને ફોટા ને પડ્યા છે, પણ એક આમ ઉગમણા બારમાં ગણપતિ દાદાને બેહાડી દેવી એટલે શું છે, કોઈના પગમાં ન આવે એમ. દાદા બેઠા છે સૂર્યની સામે. તો વિડીયો સારો લાગતો હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો. બાકી મેં કીધું એમ, બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત.